નમસ્કાર દર્શક મિત્રો, સમાચારોમાં વાત કરીએ તો ભરૂચ જિલ્લાનો જંબુસર તાલુકો ને આ જંબુસર તાલુકાની અંદર ગુજરાત રાજ્યનો પ્રથમ ગ્રીન ટેકનોલોજી આધારિત રોડ આકાર લઈ રહ્યો છે. ભરૂચમાં ગ્રીન ટેકનોલોજી માર્ગ દ્વારા મજબૂતીકરણ કરવામાં આવી રહ્યું છે અને રોડ પરના ખાડા હવે ભૂતકાળ બનશે. ભરૂચ જિલ્લાનો જંબુસર તાલુકાને જંબુસરનો દેવલા ટંકારી રોડ, એના પર આ ગુજરાતમાં પ્રથમવાર આ પ્રયોગીકરણ થઈ રહ્યું છે અને પ્રથમ પાયલોટ પ્રોજેક્ટ હેઠળ જંબુસર તાલુકાના ટંકારી બંદરથી દેવલા રોડ પર આ કાર્ય શરૂ કરવામાં આવ્યું છે. ટંકારીથી દેવલા ગામને જોડતા માર્ગ પર ગ્રીન ટેકનોલોજી જે છે એ કામ થઈ રહ્યું છે અને આ પાયલોટ પ્રોજેક્ટમાં સરકારે 50 કરોડની મંજૂરી અપાઈ છે. 50 કરોડની માતબર રકમ દ્વારા આ ટેકનોલોજીકલ રોડ આ ટંકારી દેવલા વિસ્તારમાં બની રહ્યો છે. એમાં કહેવું એવું છે અધિકારીઓને કે હયાત મટીરિયલને રિસાયકલ કરીને તૈયાર કરવામાં આવે છે, જેના પરિણામે રસ્તાનું આયુષ્ય વધશે અને પાણીના કારણે પોટ હોલ્સની સમસ્યા નાબૂદ થશે. પર્યાવરણને અનુકૂળ અને ખર્ચામાં ઘટાડો કરનારી આ પદ્ધતિ ભવિષ્યમાં રાજ્યના અન્ય જિલ્લાઓમાં પણ ઉપયોગી સાબિત થશે. હાલ દેવલા ગામ પાસે 500 મીટર માપનું માર્ગનું મિલિંગ એન્ડ ડ્રાય રોલિંગનું કામ ચાલી રહ્યું છે અને સમગ્ર માર્ગનું નિર્માણ માર્ચ 2026 સુધી પૂર્ણ કરવાનો લક્ષ્યાંક આ રોડ બનાવનાર અધિકારી અને ઇજનેરો દ્વારા રાખવામાં આવી રહ્યાના સમાચાર પ્રાપ્ત થયા છે.
સચિવ શ્રી માર્ગ અને મકાન, ગુજરાત સરકારના આગેવાની હેઠળ તથા તેમના માર્ગદર્શન અને સેમિનાર દ્વારા ગુજરાતમાં એક ગ્રીન ટેકનોલોજી સભર રસ્તો બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે, જેના ભાગરૂપે ભરૂચને જંબુસર તાલુકામાં આવેલા ટંકારી દેવલા રસ્તાને પસંદગી કરવામાં આવ્યો છે. જે રસ્તાની ખાસિયત એવી છે કે આ રસ્તો બનાવતી વખતે હયાત રસ્તાને જ મિલિંગ કરીને તેમાંથી નીકળતા મેટલ તથા કપચી મટીરિયલનો ઉપયોગ કરીને રીલેઇંગ કરવામાં આવે છે, જેમાં સ્પેશિયલ કેમિકલ તથા સિમેન્ટનો ઉપયોગ કરીને રીસ્ટેબિલાઇઝ કરીને બેઝ બનાવવામાં આવે છે. આ રસ્તો બનવાથી પ્રકૃતિને ઘણો ફાયદો થનાર છે તથા સમયનો પણ બચાવ થશે. આ રસ્તાને ગ્રીન ટેકનોલોજી એટલે કહેવામાં આવે છે કે આમાં બહારથી કોઈ મટીરિયલ લાવવું પડતું નથી. હયાત મટીરિયલનો જ ઉપયોગ કરીને રસ્તાને બનાવવામાં આવે છે, જેથી રસ્તાની આવરદા પણ વધે અને ઓછા ખર્ચમાં ઓછા સમયમાં સારી ગુણવત્તાયુક્ત રસ્તો બની શકે એમ.
Subscribe now and press the bell icon.